જય માતાજી મિત્રો, હું છું Bharatsinh Chavda. આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, આજે આપણે એક એવી નવી પદ્ધતિની વાત કરવી છે કે માટીની ફેરબદલી કરવાથી શું શું ફાયદા થાય ને એમના વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે જે બતાવી રહ્યા છે આ જે જમીન છે એ ઉત્તર દક્ષિણ છે. એટલે જે આપણે સૌરાષ્ટ્રમાંથી જોતા હોય જુનાગઢ જિલ્લામાંથી, તો જુનાગઢ જિલ્લામાં આપણે ગિરનાર બાજુની સાઈડ છે તે ઉછાણવાળો ભાગ ગણાતો હોય અને સોમનાથ બાજુની સાઈડ એ નિશાણવાળો ભાગ ગણાતો હોય. તો મિત્રો, આપણે જે ખેતરની અંદર કોઈ પણ પિયત કરીએ તો જે આપણે જમીનનો ઢાળ હોય, વધારે ઢાળવાળી જમીન હોય એમાં આવું વધારે જોવા મળતું હોય છે. અને જે રેવલ જમીન હોય હથેરી જેવી, એ જમીનની અંદર એવું કાંઈ જોવા ન મળે, બરાબર? એમાં થોડી ઓછી તકલીફો થતી હોય. તો મિત્રો, આ તમે જોઈ શકો છો જે સામે આપણે આ ભૂકો પડ્યો છે ને, એ ભાગ છે ઉછાણવાળો ભાગ કહેવાય. એ આપણે ગિરનાર સાઈડ ગણવાનો આપણે, બરાબર? તો ઉછાણવાળો ભાગ છે અને એ એ બાજુની સાઈડમાં લાલ માટી હોય છે, બરાબર? તો એ ઉછાણવાળા ભાગમાંથી આપણે લાલ માટીમાંથી જે ઉપરથી પાણી આવે ને, એટલે એમાં જે કાળી માટીના તત્વો હોય એ તણાઈ અને નીચેની સાઈડ આ બાજુ આવતા રહેતા હોય છે, બરાબર? તો તમે એ જે નિશાનવાળો આપણે પસાટનો ભાગ ગણીએ છીએ આપણે હેઠવા, બરાબર? તો એ હેઠવા જે આપણે કાળી માટી હોય એ કાળી માટીને આપણે ઉપરના ભાગમાં લાલ ટાઈસવાળો ભાગ હોય એમાં નાખવાથી આપણે ઉત્પાદન સારું એવું મળતું હોય. તો મિત્રો, આમ તો આપણે બધાને ખ્યાલ જ હશે કે આપણે કોઈ પણ ચોમાસું સિઝનમાં જે આપણે મગફળીનું ઓપને રાખીએ, હાર્વેસ્ટ કરીએ, બરાબર? તો એમાં જે કંઈ માટી નીકળે એ માટીને આપણે તમે ગમે જગ્યાએ નિશાણવાળા ભાગમાં અથવા ઉછાણવાળા ભાગમાં નાખો તો એમાં ઝાઝો એવો ઉત્પાદનમાં ફેર પડતો હોય, કારણ કે એ જમીન બધા ચારેય દિશાઓની બધા શેઢેથી જમીન અને વચ્ચેથી ને અલગ અલગ જગ્યાએથી બધી માટી ભેગી થઈ હોય છે. તો એ માટી ભેગી થવાથી જો આપણે એમાં બધાય પોષક તત્વો મળી આવતા હોય તો એ કોઈ પણ જગ્યાએ તમે નાખો તો એમાં ઉત્પાદન સારું મળે અને એ જમીન પણ સારી એવી ફળદ્રુપતાવાળી બની જાય છે. તો મિત્રો, એમાં આપણે ખરેખર એવું વિચારીએ તો ડીએપી ટૂંકું પડે, સાણિયા ખાતર કરતાં વધારે તાકાતવાળી જમીન એ બની જતી હોય. એનું કારણ છે કે એમાં બધા પોષક તત્વો મળી આવતા હોય છે, બરાબર? તો બધાય પોષક તત્વો મળી આવતા હોય તો નિશાણવાળા ભાગમાં પણ એ બધાય પોષક તત્વો ભેગા થતા હોય છે, બરાબર? તો એ કાળી માટીને તમે ઉપરના શેઢે નાખો તો એનાથી આપણે ઘણો એવો ફાયદો થાય છે અને આપણે ખાતરની પણ ઓછી જરૂર પડે છે. તો આપણે અટાણે હાલમાં વિચારીએ તો હવે આપણે કોઈ તળાવ છે નદીના ભાગમાં કે ક્યાંય આપણે માટી મળતી નથી, બરાબર? આપણે માટી પહેલાં આપણે ગૌસરની જમીનોમાંથી માટી નિશાણવાળા ભાગમાં કોઈ કાપ ભેગો થતો હોય, કાળી માટી હોય, કોઈને લાલ ટાઈસની જરૂર હોય, એ બધા જમીનને મોકરી પાડવા માટે એવા બધા અલગ અલગ આપણે માટી નાખતા, બરાબર? તો હવે આપણે એવી માટી તો ક્યાંય છે નહીં.
તો આપણે હવે જમીનની અંદર માટીની ફેરબદલી કરીને ઉત્પાદન વધારે મળે ને એવું આપણે કરવાનું છે. તો જે સાણિયું ખાતર નાખતા હોય એને તો કાંઈ એવી ખાસ કંઈ જરૂર પડતી નથી, કારણ કે ઉપરના ભાગમાં તમે વધારે સાણિયું ખાતર નાખો એટલે જમીન, આખી જમીન એકદમ તાકાતવાળી બની જતી હોય છે, બરાબર. તો હવે આપણે એમાં એક જે ઓપનરનું હાર્વેસ્ટિંગ કર્યું હોય, ઠેસર આવેલા પછી ઓપનર આપણે હાંક્યું હોય ત્યારે જે ઝીણી માટી ભેગી થતી હોય એ માટી અને પસાટની માટી, બંને માટીને આપણે ઉપરના શેઢે નાખવાનું રાખવાનું કાયમને માટે. એટલે ઉપરને શેઢે નાખો એટલે આપણે જે પિયત કરીએ ત્યારે પાણી એક હુતરણામાં જે ત્યારો કહીએ આપણે એમાં પાણી આવતું હોય, બરાબર. તો નિશાણવાળા ભાગમાં એ બધી માટી એમને ધીરે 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 બે વર્ષ ત્રણ વર્ષ થાય તો આવી જતી હોય છે, બરાબર. તો આપણે એ માટીને ફેરબદલી કરીએ, ઉપર વધારે લાલ ટાઈસનો ભાગ હોય તો એ માટીને આ બાજુ નિશાણવાળા ભાગમાં નાખી દેવી અને નિશાણવાળા ભાગમાં જે કાળી માટી હોય એને ઉપર લઈ લેવી, બરાબર. તો એનાથી આપણે ડીએપી પણ ઓછું આવવું પડશે, જે રાસાયણિક ખાતરોની ઓછી જરૂર પડશે અને સાણિયું ખાતર ઓછું હશે ને તો પણ આપણે ઉત્પાદન મેળવી શકશું. તો મિત્રો, આ રીતના જો તમે ઉત્પાદનની દ્રષ્ટિએ વિચારશો તો આપણે જમીનની ફળદ્રુપતા પણ જળવાઈ રહે અને ઉત્પાદન પણ સારું મળશે. તો આ રીતના આપણે થોડું ઘણું આપણે ભલે મહેનત પડશે પણ આપણી ને આપણી જમીનમાંથી આપણે સુધારો કરી શકશું. હેઠલી જમીનને ઉપરના ભાગમાં અને ઉપરની જમીન નિશાણવાળા ભાગમાં એમ તમે નાખશો અને જમીનને જો આપણે ઉનાળુ પિયત ન કરતા હોય તો બે વર્ષે આપણે એકાદી વખત સવડા મારી અને ઊંડી ખેડ કરવી જોઈએ. તો જમીનને એકદમ તપવાથી પોષક તત્વોને પણ ભરપૂર એમાં ફાયદો થશે. અને બીજા નંબરમાં કે કોઈ પણ આપણે જે મૂંડા આવતા હોય, પછી બીજા કોઈ કોસેટા હોય, જીવજંતુ એ મરી જશે અને એમાં પણ ફાયદો થશે. એટલે આ રીતના આપણે ખેડ કરવી જોઈએ, ઊંડી ખેડ કરવી જોઈએ અને બીજા નંબરમાં માટીને ફેરબદલી કરવી જોઈએ. એટલે ફેરબદલી બંને તરફથી થાય છે. એક આપણે નિશાણવાળા ભાગમાંથી ઉપર માટીને લઈ જાઓ અને ઉપલી માટીને હેઠે લઈ આવો એટલે ફેરબદલી થાય છે. અને તમે જમીનને ઊંડી ખેડ કરી અને વધારે બે વર્ષે તમે ફેરવાનો આગ્રહ રાખો ત્યારે પણ ફેરબદલી થતી હોય છે. તો આવી રીતના આપણે ઉત્પાદન વધારે લેવાનો ફાયદો મળી શકે મિત્રો. અને સાણિયું ખાતર આપણે ભરતા હોય તો આપણે ત્રણ ચાર વર્ષે પણ આવું કરવું જરૂરી છે. જે રેવલ જમીન હોય એમાં ખાસ કોઈ જરૂર પડતી નથી. જે ઢાળવી જમીન હોય, ઉછાણવાળા ભાગમાંથી એક બાજુ પાણી ભાગતું હોય ને નિશાણવાળા ભાગમાં પસાટે આપણે કાળી માટીનો જથ્થો થતો હોય ત્યારે આવું કરવું જરૂરી છે. તો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો બધા ખેડૂતને મિત્રો શેર કરજો. Bharatsinh Chavda Khodal fam ચેનલને લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.